તો આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી એમ આ જીરાની અંદર પોટાશયુક્ત ખાતરનો દસ દિવસના અંતરે બે છંટકાવ કર્યા છે. તો આપણે ચાલો જોઈએ કે એનું કેવું રિઝલ્ટ આવ્યું છે અને એનાથી શું ફરક પડ્યો છે. તો આ જો આ છાંટ્યા પછી જે ઉપરનો આજે છેલ્લા માળનો દાણો છે એમાં પણ સારો એવો જાડો થઈ ગયો છે અને હાવ ટોચના જે દાણા છે એમાં પણ બે બે ત્રણ ત્રણ દાણા થઈ ગયા છે, કારણ કે એને એક પ્રકારનું પોષણ મળી ગયું છે. તો આપણે આની અંદર ફ્રૂટમેક્સ નામની કંપનીનું પોટાશનો છંટકાવ કર્યો હતો. આનો છંટકાવ પાંસઠ અને પિચોતેર ડીએમ એમ દસ દિવસના અંતરે બે વાર કરી શકો અને આનાથી દાણો જાડો થાય, દાણાને ખરતો અટકાવે અને વજનમાં પણ વધારો કરે છે. એટલે આ એક સારું વાપરવા યોગ્ય ખાતર છે. જ્યાં ઉપરનો આ ટોચનો દાણો પણ આવો થઈ ગયો છે, જ્યાં સાવ ઉપરનો છે જો એની અંદર પણ સારું પરિણામ આવ્યું છે. એકવાર એ શું કે છોડને એલર્જી આપી એનર્જી આપી દઈએ એટલે દાણો તાત્કાલિક થઈ જાય.